જય માતાજી બધાયને. અમારે જવાનું છે, ક્યાં જવાનું છે હાર્દિક?
ધૂળેટીની ખરીદી કરવા.
અમારે ધૂળેટીની ખરીદી કરવા જવાનું છે આગળ. તારે હું શું લેવાનું છે ત્યાંથી?
હે કહું?
હા.
ફુગા, કોથળી, પિચકારી, ઓલે એમ દબાવવાનો આવે ને, પિચકારી.
હા. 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 પછી કલર ને એવું બધું લેવાનું છે ને?
હા, કલર નહીં રહેવાનો.
તે સારું, તો હાલો હવે આપણે જઈએ.
એને ચાર વસ્તુ કહેવાય.
હે, કેટલો રાજી થઈ ગયો કા? એટલું બધું લેવાનું છે ને? તો સારું, હાલો હવે આપણે જઈએ.
લાવશું જ્યારે તમને
બતાવશું. ત્યાં સુધી ટાટા.
ટાટા.
હાલો મિત્રો, જો અમે આજે આવી ગયા છીએ હાર્દિકભાઈ હાટુ પિચકારી લેવા. જો કેટલી જાત જાતની પિચકારીઓ મળે છે અહીંયા.
મમ્મી,
કઈ લેવાની છે હાર્દિક તને?
આ લેવી પડે, હોળી નહીં આવતી.
હે, આમાંથી બીજી નથી ગમતી? આમાં કેટલી બધી છે જો. આમાંથી જો કઈ કઈ લેવાની છે? એ લેવી?
આની હોળી નથી.
છે સારું, તો આમાંથી કઈ છે?
મારે આ.
એ લેતી છે?
હા.
એ જ ગમે છે? દેખાડ તો. અરે વાહ!
આપણે નડી નથી ને?
હા.
એને ખેંચવાની આવે.
કેટલી જાતની પિચકારી છે.
હવે ખરીદી કરી હોય ગઈ સહી.
હાર્દિકભાઈ જો અમારે અમે ખરીદી કરીને મમ્મી દીકરો બે ઘરે વહી આવ્યા છે ને હવે તમને દેખાડશું કે અમે શું શું વસ્તુ લાવ્યા છે.
જોઈએ કેટલી જાતના કલર છે. એ કલર.
કેટલી જાતના કલર છે જોઈ લ્યો, હાર્દિકભાઈ લાવ્યા છે.
ગરું.
કેમ તો આવડે છે તને? કેમ તો? હા.
એકડો, બગડો, તગડો, ચોગડો, પાંચસો ને પાંચ, સગડે છ, સાત ને સાત.
હા, હવે આપણે કોથળીમાં શું લેવા એ દેખાડશો?
આમ દેખાડું. આ પિચકારી જવો દાગલા વાળી.
અરે વાહ!
બોલો, હવે હું પાણી ભરી આવીશ. જો એક તો નવીન વસ્તુ છે, જો ફુગા નળી વાળા.
હે?
હા, બીજી છે આની અંદર વસ્તુ.
દેખાડો ની ભાઈ તો.
દેખાડું?
હા, દેખાડો દેખાડો.
ખોથાડિયું.
અરે વાહ!
ખોથાડિયું.
હા.
હવે હાલો, આ સેલો વાળો આનો લઈ લઈ પેલા.
હા.
હે.
હવે ઈ દેખાડો તો એને કેવી રીતના ભરવાની, કેવી રીતના એ ઉઠશે પાણી એમાં.
હા.
નવીન પિચકારી છે ને એ?
હા, નવી જ છે. આ લાવ્યા એ જો આ ભરી આવું.
હા, ભરી આવો. હવે હાર્દિકભાઈ જો અમારે પિચકારી કેમ પાણી ભરે છે જોઈએ આપણે કેટલીક આ ઉડે, કેટલીક આગી જાય છે.
હા,
ફાસ્ટ નળ રાખો એટલે ભરાઈ જાય.
ભરાઈ ગઈ.
ભરાઈ ગઈ? તો હાલો, હવે ઢાંકણું આપ ઢાંકી દ્યો.
ઢાંકણું?
હા.
હાલો, હવે ઢાંકણું ઢાંકવા થઈ ગયું.
હા.
હવે આને તો પેલા ઢાંકણું ઢાંકવાનું થઈ ગયું.
હા.
હવે પેલા ખંભે પહેરી લો. હા.
હા.
થઈ ગયું ને?
લે, આ તો ડોક્ટરની જેમ પહેરવાનું હે.
હા.
આ તો પપ આપણે કેમ વાડીમાં દવા છાંટી એની જેમ થઈ ગયું છે.
મેં નળી નથી.
હે, કેટલી આખી જાય છે, ઉડાડ તો ભાઈ.
મેં નળી નથી જોઈ છે.
ઓહો, કેટલું બધું આઘું જાય છે પાણી.
દેખાય?
હા, ઓલે હાડી હુકાઈ ન્યા ઠેઠ પૂગી ગયું છે, એનથી ને આગળ જાય છે.
થઈ ગયું?
જો અમારા હાર્દિકભાઈ જો આવી પિચકારી લાવ્યા છે.
હવે આ વાયર
જો એટલો બધો કલર લાવ્યા છે.
એ કલર ઉતારું?
વાદળભાઈ પોગી ગયો.
હા, કલર ઉતારું?
હા, જો અમારે તો ચાલુ થઈ ગઈ છે હોળી.
દેખાડે?
હા, અરે વાહ, એકલો એકલો કલર લગાવે, જોઈ લ્યો. હાર્દિક, તું એકલો એકલો કલર લગાવ.
હા.
મને નહીં હો, નહીં રે, મને નહીં.
તાર છે મારા હાથમાં કલર.
નહીં, પણ તોય મને નહીં લગાડવા.
હા, જોઈએ કેવો કલર છે.
હા.
મેં હવે તો પિચકારી રમું.
હા.
જો અમે ફુગા લાવ્યા છે ઈ નવી જાતના, ઈ તમને દેખાડી, ઈ દેખાડું?
હા.
હે?
હા, હવે પિચકારી મેકી દ્યો. હજી બીજું શું બતાવવાનું બાકી છે?
ફુગા.
હા, તો એ બતાવો ની ભાઈ.
આ જો નવીન સાઈઝના ફુગા. તોડું?
હા, તોડો. ફુગા ન તૂટી જાય હો હાર્દિક.
હા, ફુગા નહીં તૂટે. જો અમારે તૂટી ગયું છે. હવે કેવા ફુગા છે એ દેખાડું?
હા.
હે?
દેખાડો.
આ છે.
હા.
હવે આ છે.
આ કેવા હાર્દિક ફુગા, દેખાડતો હરખારથી.
હે, આમ જો.
અરે વાહ, આવા તો નવીન, આ પહેલી વખત જોયા.
એ સારે બધા છે ને.
હા.
અરે તે નરવા ભરાવીને ફૂલે દઈ ને.
હે.
તો એ સારે બધા પડી જાય.
હે, હાલો તો કરીએ આપણે જોઈ.
હાલો હાલો, દેખાડો. હાલો, ફુગા લાયા છે ઈ આ ઓટોમેટિક બંધાઈ જાય, આગળ પડશે ને તો.
હે.
હા.
નળમાં નાખવાના ને પણ.
હા, દેખાડું?
હા.
છે.
હા.
થાય છે.
હાર્દિકભાઈ ફુગા કરે છે હવે.
જો છે આ મોટી દંદુડી.
હાર્દિક, આ તો જો આમ થવા માંડ્યા હે.
હા. અહીંયા થોડી થઈ મોટી દંદુડી.
બરોબર છે, આગળ પડતા રહે.
જોવાનું છે એટલે આ ફુગા તો અમે પહેલી વખત જોયા હો આવી રીતના.
આગળ ફુગા પડતા રહે, ફૂલાતા રહે એમ.
હે હાર્દિક, આ ફુગા તો આપણે પહેલી વખત જોયા કા?
હા. હા, જો ને આ બાજુ બે મોટા થઈ ગયા છે અહીંયા.
તો ભૂત મિત્ર, ફુગા ભરાય છે ધીમે ધીમે. હવે આગળ પડતા જાય નળીમાંથી.
કેવા ભરાય છે જો. પાણી.
કેવા ભરાય છે.
આ પણ મોટા થઈ ગયા છે ને અહીંયા થઈ ગયો. પણ એક તો તૂટલો છે.
જોવાનું છે એટલે એ ક્યાં જોયું નતું.
એક તો અહીંયા તૂટલો છે.
તો મિત્ર, ફુગા મોટા થતા જાય છે સાહેબ.
જડી અહીંયા.
હાર્દિક, તું તો દે જો.
આપણે
હાસુ ફુગા પડશે.
હા.
આપણે જોવાનું છે એકારે કેટલા ફુગા
મેં વિડીયો જોયો તો એ.
હે?
ધીમે ધીમે.
એક પડ્યો પણ આગળ તરત ને તરત ફૂટી ગયો.
નળીની ગાઢ વળી ગઈ.
અરે વાહ, એ આમ તો જો કેટલા મસ્ત લાગે.
જો આમ રીતે ફુગા ભરાઈ ગયા બધા.
પછી એને એના ફોન કાઢવાના છે કા? ઓલામાંથી કાઢવાના છે ને?
આમાંથી હવા નીકળી ગઈ. ફુગા ભરવા તો ન પડે.
એક તો ભરારો નહીં.
પણ એ ન ભરાયેલા હોય તો કાઢ નાખ.
હાર્દિકભાઈ જો અમારે ફુગા ફૂલાવ્યા ને હવે જો ઓટોમેટિક ફુગા થાય હોય. હવે જો ફુગા ભરાઈ ગયા એટલે જો ફોડે છે, તોડે છે હવે. અરે વાહ, હાર્દિકભાઈ ને ધારું બાંધવાય ન પડે ગાયલા.
ઓટોમેટિક તો ગેટ લાગી જાય હાર્દિક.
એક તો બે આયા પડી ગયા.
હાર્દિક જોવા જશે એને હાસીન બંધાય છે.
હા.
હા.
જો અહીંયા જો, હાર્દિકભાઈ આપણે ફુગા ભરી દીધા છે હવે.
એક
ભલે ભાઈ, હાર્દિકભાઈ કોયડા જ કરે. હા.
અડધા ભરાણાય નથી આમ જો.
તો પછી ફૂલાઈ જાય બસ. એટલા ઘણા.
આખી કાંઈ ભરાણે આમ તો જો.
હવે હાર્દિકભાઈ
હાર્દિક કેટલા બધા છે જો.
હા.
હાર્દિક, કાંઈ થોડ દેખાય તો.
હે, આમ જો. હવે ફોડું.
હા.
એ નો ફૂટો.
ઉપર ઉપર ઉલાળે એટલે આડી ફૂટશે. ફૂટો.
હા, ફૂટો.
ફોડ ફોડ.
ફુલાડો.
આ જો પપ્પા દીકરા ભાઈ ધૂળેટી.
ઓટોમેટિક ગેટ લાગી ગઈ છે, તો આપણે હાર્દિકભાઈ માટે બે ફુગા ફોડવાના છે.